સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે આ લોકની અલ્પ સુખેચ્છા અને મુમુક્ષુતાનો આનંદ, આ બંને અધ્યાત્મ માર્ગમાં વચમાં આડા આવે એ કઈ રીતે? આ લોકની અલ્પ સુખેચ્છા એટલે જીવની યોગ્યતા રોકે છે. સુખ એ આત્માનો ગુણ છે, જડમાં સુખ હોય જ નહીં, કેમ કે જડનો ગુણ નથી. અનંત જ્ઞાનીઓએ આ વાત જાણી અનુભવીને પ્રકાશ્યું છે કે નિજ ઘર પર દ્રષ્ટિ જાય તો કામ થાય. સુખ અંતરમાં છે, બહાર શોધવાથી મળવાનું નથી. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, શોધે સુખહીન વસ્તુમાં જડમાં નહીં જડનાર. આમ સાથી તો કહે છે, સુખ વસે આત્મા વિશે તેનો નહીં નિર્ધાર. પોતાને આ નિર્ધાર નથી અને જ્ઞાનીનું માન્યમાં આવતું નથી. જૈનેતરમાં પણ વેદ ઉપનિષદમાં પણ કહ્યું છે કે ભગવતે ચિત્ત અને આનંદ જડમાં તિરોભાવે કર્યા છે. જીવમાં ચિત્ત આવિર્ભાવે છે, પણ આનંદનો માત્ર અંશ આવિર્ભાવ હોવાથી તે જીવ જડમાં સુખ શોધે છે. આ જ આર્ત ધ્યાન જે આત્મજ્ઞાનને રોકે છે. વળી મુમુક્ષતાનો આનંદ, આત્માનંદ સિવાયનો આનંદ તે જીવની મિથ્યા માન્યતા છે. મૂળમાં તે આનંદ છે જ નહીં. માન, મોટાઈ, આબરૂ, શારીરિક સુખાકારી અને ગાડી, લાડી, વાડી, જમીન જાગીરનું સુખ મળતા જીવ હાશકારો વેદે છે કે શાંતિથી ધર્મ પણ કરીએ છીએ અને સુખમાં દિવસો પસાર થાય છે. પણ આ તો ભૂલામણી છે. જીવ અહીં જ ફસાય છે. શારીરિક શાતા સુખને લઈને અધ્યાત્મમાં ઢીલો થઈ જાય છે. આ જગત સાવ સોનાનું થાય તો પણ તૃણવત. કેમ કે કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ છે. મુમુક્ષતાનો આનંદ એ આત્માનંદ નથી, તો તે પણ પરવશ છે અને સગળું પરવશ તે તો દુઃખરૂપ જ છે, એવો જ્ઞાનીનો બોધ છે. વચનામૃત 551માં કૃપાળુદેવે બોધ્યું છે કે સંસારને વિશે જેટલું સારપણું મનાય તેટલી આત્મજ્ઞાનની ન્યૂનતા છે એમ શ્રી તીર્થંકર કહે છે. આ બંને મુદ્દા, આ લોકની અલ્પ પણ સુખેચ્છા અને મુમુક્ષતાનો આનંદ, આ બંને પરમાર્થને રોધક છે. તે અંગે વિશેષ જોઈએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
ત્રણ બાબતો હવે. આ લોકની અલ્પ પણ સુખેચ્છા, સુખની ઓછા થોડી પણ હજુ તો રહી ગઈ. લોકમાં સુખ છે, જરી પણ સુખ છે નહીં એમ થયું છે. ઉલટું અમારું મોત આવ્યું, આમાંથી ક્યારે છૂટું, પણ થોડો સ્વાદ રહી જાય. આ લોકની અલ્પ પણ સુખેચ્છા, પરમ દૈન્યત્વની ઓછાઈ, પરમ દૈન્યત્વ એટલે જ્ઞાની પુરુષ મહાન છે, હું એની આગળ કઈ જ નથી એવી દીનતા. નથી લઘુતા કે દીનતા. દીનતાના બે ત્રણ અર્થ છે. દીનતા એટલે નમ્રતા, દીનતા એટલે જ્ઞાની આગળ કઈ નથી તે. દીનતા એટલે લાચારી, કોકરી માગું, એ દીનતા નહીં કરવાની. ભૌતિક બાબતો માટે કોઈની આગળ માથું નમાવવું એ દીનતા ખોટી છે. પણ આધ્યાત્મિક માટે ગુરુને આગળ માથું નમાવવું, ભૂલ કબૂલ કરી પગે પડવું, અળસી પડસી કરવી, એ બધું એ દૈન્ય, એ સાચું દૈન્ય. પરમ દૈન્યત્વની ઓછાઈ, પરમ દૈન્યત્વ જોઈએ. ભગવાન તમારી આગળ તો હું કંઈ જ નથી, તમારી ચરણની રજ પણ મારા કરતા વિશેષ છે. તારા પગે ચોંટવાની રજ જેટલી પણ મારી લાયકાત નથી, પણ હું મોટો છું એને ન મૂકે. આટલું બધું થાય તો પરમ દૈન્યતાની ઓછાઈ અને પદાર્થનો અનિર્ણય, હજુ તેને વસ્તુનું ભાન નથી. આ ક્યારે જૂતો પછી સતન દબાય તો આ ત્રણ તો રહે છે. તો પેલો સતન ડાબો, પછી આ જગતમાં સુખ નથી માની લો, અને પછી પરમ દૈન્યતા, મારા ગુરુ સિવાય કોઈ મોટો નથી, મારા જેવો કોઈ દિન નથી, હું પામર શું કરીશ, નથી લઘુતા કે દીનતા. અને પદાર્થનો અનિર્ણય, હું હજુ પદાર્થનો તેને વસ્તુનું ભાન જ નથી. આ બધા કારણો ટાળવાનું બીજ હવે પછી કહીશું. કયા કારણો? અલ્પ સુખેચ્છા, પરમ દૈન્યત્વની ઓછાઈ, પદાર્થનો અનિર્ણય, એ બધા કારણો શીતે ટળે તે કે છે. તે પેલા તે જ કારણોને અધિકતાથી કહીએ છીએ. આ ત્રણ કારણોનો વિસ્તાર કરે છે. પરમ અલ્પ પણ સુખેચ્છા, દૈન્યતાની ઓછાઈ અને પદાર્થનો અનિર્ણય. હવે પહેલી વાત કહે છે, આ લોકની અલ્પ પણ સુખેચ્છા. જરાય મીઠાશ રહી છે એટલે પાછો દોડાઈ જવાનો. લાઈન તાર બીડી પીએ તો મોડ પી લેવું ને પાછો તો તન તો આ લોકની અલ્પ પણ સુખેચ્છા, ત્રાસ લાગે કે નથી જોઈતું, મને કંટાળો આવે છે. જેમ કાદવ ના ગમે એમ આ જગતના પદાર્થો ના ગમે, અપાકર્ષણ થાય. તપ્ત લોહ પદધૃતિ સમીજી એમાં નિવૃત્તિ. તપેલા રોડા પર પગ મૂક્યો હોય ધીરે ધીરે ક્યારે ઉપાડું ક્યારે ઉપાડું થાય, રેવાયતું નથી, દધાવાય છે. આપણે દધાવાય છે, પૈસા આવે તો મૂળ મલકે છે. છોકરા ધર્મ તો રાજી થઈએ જ છીએ, કોક મોટા આસને બેહાડે તો રાજી થઈ તો ફૂલમાળા ચડાય તો વાત કંઈક જુદી, મારા જેવો કોઈ નહીં. આટલા બધા માણસો તે મારું બહુમાન કર્યું. આ લોકની અલ્પ પણ સુખેચ્છા એ ઘણું કરીને તીવ્ર મુમુક્ષુતાની ઉત્પત્તિ થયા પહેલા હોય છે. આ જો અલ્પ પણ સુખેચ્છા જતી રહે તો તીવ્ર મુમુક્ષ બને, પછી કહે તેને ગમે જ નહીં, દાજે શાનો ઉભો રહે. આ તો દાજતો નથી, ગમે છે, શાનો જાય? ગમતું હોય મળે પછી શાનો જાય? દાઝતો હોય તો ઉભો ના રે. મીરાબાઈને શું લાગ્યું? મને જગ લાગ્યો છે ખારો રે, અને અમને લાગ્યો છે મીઠો મીઠો રે. સીતે જાય. ઘણું કે નહીં નુકસાની ઉત્પત્તિ થયા પેલા હોય છે, પછી તો એને ત્રાસ લાગે. જેમ કોઈ કે કાદવમાં તેને પરણ દાબી રાખ્યો હોય, ન ગમે પણ દાબી રાખ્યો તો શું થાય? ક્યારેથી ચાલ્યો જવું, નથી ગમતું, નથી રેવાતું. આપણને કેવું થાય નથી રેવાતું એવું? એને છોડવું જ નથી ગમતું ને છોડવાથી જ રેવા મરી જશે હમણાં. તો કોના વડે જીવું છું હું? આ જગતના પદાર્થો વડે જીવું છું, એ જ મને આનંદ આપે છે. ક્યાં છૂટે? આ મને ત્રાસ આપે છે, થાય તો ઉભો ના રહે. ગમતું મળે પછી કોણ છૂટે? ટેકને કા ટેકન, શેકને કા શેકણ, પછી કોણ જાય? મી આયો ક્યું નહીં આય? લવારની કોડમાં લવારને ત્યાં મિયા ભાઈ મિત્ર તે લવારને ત્યાં મહેમાને રહ્યા રાખ્યા રાતે. પછી બાજરીનો ઢેબરો કર્યો, મેં મરચું મીઠું નાખેલું, પછી રાતે રઘુ મટલી લોટો લઈને જયો ક્યાં જાય જાણે એમાં તે કોળમાં ઉતારો આપેલો, તે પેલો ખાડી હતી ને એમાં ગયો. આ પૂંછડું ધોવું તે પાછું પેલું કુણા પોણી હતું જોઈ લીધું. અને ટાળમાં વાગરો ચતરી ગયેલા તો પેલી દમણ આગ હતી ને તે ફેર ભરહારમાં હાથ છે ક્યાં, અને થોંભલે ટેકો દઈને બેઠા. બીજે દાડ મિયા કે છે કે મિયા પેલો લવાત કે મિયા ભાઈ આયો ક્યું નહીં આવે? ટેકને કા ટેકણ ને શેકણે કા શેકણ, અગ્ને કી હવાડી ધોને કી ખાડી ક્યું નહીં આવે? એમ આ જીવને આમાં મજા પડે સીધે છૂટે, ડફણો પડે તો ના છૂટે. પેજા પરણલો અને લહકાયું ઢોર, ઢોર જે જગાએ અરયું ઢોર અથવા ધણી આપવું પણ છૂટું હોય તો જે જગાએ ગુવાર કે જુવાર સબ ફરી એ જે જગ્યાએ જાય ખાવા મીઠું છે ને પેદી ગયું. એમ આ જીવ સંસારમાં મીઠા પેદી ગયો છે, સીધે નીકળે. પણ એ કોઈ લપડાક પડી હોય તો ફરી ના જાય. અને તો કે ના બાપા તો માર પણ નહીં તો હું આ લોકની અલ્પ પણ સુખેચ્છા ઘણું કરીને તીવ્ર મુમુક્ષુતાની ઉત્પત્તિ થયા આપેલો હોય તે હોવાના કારણો નિશંક તે સત્ય છે એવું દ્રઢ થયું નથી. જ્ઞાની કે છે સાચું છે નથી દ્રઢ થયું, અને પોતાનો આ માનેલો સંસારનો બધો વૈભવને વજીફો ને હાથો માન્યો છે, એટલે એમાં જ વળ્યો છે. એને સત્યનો નિર્ણય થાય તો પછી સત્ય તરફ જ વળે. અહીં કહ્યું ને પદાર્થનો અનિર્ણય, તે સત છે એવું દ્રઢ થયું નથી, અથવા તે પરમાનુરૂપ છે એમ નિશ્ચય નથી. આ ધર્મ આત્મસુખ આત્મા પરમાનંદ છે એવું નથી લાગ્યું, પરમાનંદ કયો લાગ્યો છે? દારૂડિયાને દારૂમાં જ લગતે જ ગમે, આનંદ આવે, બહુ પીવે એમ પીધા ઓર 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 લથડિયા ખાય, પણ એને એવો આનંદ કે મારે જેવો સુખી કોઈ નથી. એમ આ જીવ સંસારમાં દારૂડિયાની માફક અંદર ગૂંચી ગયો છે. લેશ મદિરા પાનથી છાકે જમ જ્ઞાન, એમ છાકી રહ્યો છે, એનો છાક ચડ્યો છે.
અમાર તો આટલા રૂપિયા, અમાર તો આટલું મકાન, એનું ઉઠતો એને છાક લાગ્યો છે, નિશો ચડ્યો છે, કેમ છૂટે? ઊંધું જ માન્યું છે તો શું થાય? અથવા તો મોક્ષા પણ કેટલોક આનંદ અનુભવાય છે. આ એક આ ડેન્જર જગ્યા. મોક્ષ આવે ને થોડીક શાતા આવે અને પછી લપસા ઓછી થાય કે નિરો શાંતિ છે. કયું કારણ? પેલી વસ્તુ નથી એટલે, અને થોડીક મોક્ષ આવે એટલે જરાક એને સંતોષ છે. પછી આપણે સારું તો સુખી જ છે ને, ટંકે ખાવાનું મળે છે, આનંદ છે. હવે બહુ આપણે બહુ ધર્મો નહીં કરીએ તોય ચાલશે કે આટલું આટલું છે ઘણું છે, એટલે ત્યાં અટકી જાય છે, ત્યાં અટકી જાય છે, આગળ વધતો નથી. મોક્ષામાં પણ કેટલીક એને શાતા અનુભવાય છે, પણ એ શાતામાં જો અટકી ગયો તો આગળ જતકો અટકે. શીતળ ચંદનથી પણ ઉપન્યો, અગ્નિ દહે જેમ વનને રે, ધર્મ ધનિત પણ ભોગ લાગે અનિષ્ટ તે મનને રે. ધર્મના ફળરૂપે કરેલું પુણ્ય અને તેથી મળેલું સુખ પણ એને ના ગમે. આ સુખમાં લબદાઈ જઈશ તો સાતા સુખથી વંચિત થઈશ, મોક્ષના માર્ગમાં અટકી જઈશ. દ્રષ્ટિ થિરાદિક ચારમાં મુક્તિ પ્રયાણ બાજે રે, રયણી શયન જેમ શ્રમ હરે સુરનર સુખ તેમ સાજે રે. એટલે આગળ જતા તેને સુખ આવે ને એટલે સુખમાં લપડી જાય. આપણે કઈ જરૂર ને, આટલા મજા છે. અઠે દ્વારકા મુસાફર રસ્તે જતો હોય ત્યારે જતા સમાજ પર તે કોઈ ધર્મશાળામાં ઉતરે, કુવામાંથી પાણી કાઢી નાય ધોવે પીવે અને ખૂટીએ પોટલી ભરવે, હુઈ રહે. પછી હવાર થાય તો તમે બેચી રહે, હવાર પાછો આગળ ચાલે. પણ એમ થાય કે આ જગ્યા હારી છે, આ લીમડાનો છોડો સારો છે, કુવાનું પાણી સારું છે, તો પછી ના આગળ વધે. મુક્તિ પ્રયાણ બાજે રે, રયણી શયન શ્રમ હરે, સુર નર સુખ તેમ સાજે રે. એને સુખ મળે તો પણ તેમાં તે લપેટાતો નથી, અને જો લપાઈ ગયો તો અઠે દ્વારકા આગળ વધવાનો નહીં.
આ મોક્ષતામાં આ મોકણ છે, જો જરાક લટકત પાછો પડી જાય. મુક્તા પણ કેટલોક આનંદ અનુભવાય છે, તો મુક્તા જતી રહે, મજા છે મારે, શું દુઃખ છે? ખાઈએ છે, પીએ છીએ, ભગવાનનું ભજન કરીએ છીએ, તે એક જાતની એને સાતા અનુભવાય છે, એટલે એટલેથી અટકી જાય છે, રહેતો આગળ વધતો નથી. તેને લીધે બાહ્ય સાતાના કારણો પણ કેટલીક વાર પ્રિય લાગે છે. મુક્તતામાં પુણ્યને કારણે સાતા વેદાય, એ સાતામાં પડ્યો રહે, હવે આગળ વધવાની વાત મટી ગઈ. પણ આવા બનાવટી સુખથી હું ભોળવાનો નથી તો કામ મળે. બાહ્ય સાતાનો કામ પણ કેટલીક વાર પ્રિય લાગે છે અને તેથી આ લોકની અલ્પ પણ સુખેચ્છા રહ્યા કરે છે. શરીર સારું હોય, પૈસા હોય, મોજ મજા હોય, કોઈના પણ દુઃખ દેતો ના હોય, છોકરો સારો હોય, બસ પછી શું કરવું છે? એટલે આ લોકની અલ્પ સુખેચ્છા આ આત્માને આગળ વધવા દેતી નથી. આ દુઃખદ છે એમ મનાય તો આગળ વધે. સંસારનું એક પણ કારણ સુખનું નથી એવું થવું જોઈએ તો જ આગળ વધે, એ પાછો પડી જાય. કિંચિત માત્ર ગરું તે સુખનું ના એમ થવું જોઈએ. આ તો મળી દરેક શાતા આવી એટલે બસ અહીં રહેવાનું, આગળ વધવું નથી. પણ તને શાતા લાગે, શાતાનું આ દુઃખ છે, એ તો તને ભ્રાંતિ છે. બાહ્ય પદાર્થમાં સુખ હોય જ નહીં, એવું થાય તો છૂટે. કેટલું સહેલું દેખાતું, કેટલું અઘરું છે બોલો. અથવા તો મુક્તામાં પણ કેટલોક આનંદ અનુભવાય છે, તેને લીધે બાહ્ય સાતાનો કારણો પણ કેટલીક વાર પ્રિય લાગે છે અને તેથી આ લોકની અલ્પ પણ સુખેચ્છા રહ્યા કરે છે. નિરોગી રહીએ, આબુ ફેર દાડા થાય, છોકરો કયા આગ્રહ હોય, પછી શું મોક્ષની શું જરૂર મારે? અને જીવની યોગ્યતા રોકાઈ જાય છે, આટલા અટકી જાય, અઠે દ્વારકા.